ડીસા નજીક ભાખર ગામે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહના ચોથા દિવસે કથામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાએ જીવનમાં ઘણું બધું શીખવાનું છે તેમ જણાવી રામાયણ જીવતા શીખવાડે છે અને મહાભારત મરતા શીખવાડે છે તેમ કહ્યું હતું. જીવનમાં મરતા અને જીવવા માટે સતત શીખતા રહેવું જરૂરી છે તેવું પણ તેમણે કહ્યું હતું. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલા ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈસ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચાતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. ડીસાના મુખ્ય યજમાન તરીકે પીએન માળી પરિવારે લાભ લીધો છે. કથાના ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં કથા શ્રવણ કરવા આવેલા લોકોએ ઉત્સાહથી કૃષ્ણ જન્મોત્સવમાં ભાગ લીધો હતો. કથામાં ચોથા દિવસે પૂજ્ય રમેશભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે સનાતન ધર્મમાં શ્રીમદ ભાગવત અને રામાયણ એમ બે કથાઓ વર્ષોથી થતી આવે છે અને બંનેમાંથી જીવનમાં સતત કંઈક ને કંઈક શીખતા રહેવું જરૂરી છે. જેમ સૂર્ય પર ક્યારેય અંધારું ન હોય તેમ જ શ્રીમદ ભાગવત પણ જ્ઞાનરૂપી સૂર્ય છે. ચોથા દિવસે કથામાં હર્ષોલ્લાસપૂર્વક શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. ઈસ્માની માતાના યાત્રાધામ ખાતે ચાલી રહેલી કથામાં દેશભરમાંથી દિન પ્રતિદિન સાધુ સંતો મહંતોની સંખ્યા સતત વધતી રહી છે અને અહીં મિની કુંભ મેળા જેવું દ્રશ્ય સર્જાયું છે. વહેલી સવારથી લઈને મોડી રાત સુધી લોકો દર્શન કરવા ઉમટી રહ્યા છે. આ કથામાં દાતાઓ રતનસિંહ જયરામપુરી પરિવાર, રાઠી ગ્રુપ હરિયાણા, બહાદુરસિંહ વાઘેલા ભડત, એડવોકેટ અશોકભાઈ જોશી, મીરાબેન કસ્તુરજી સુંદેશા પરિવાર, સૌરભકુમાર ભટ્ટ પરિવાર, આશીર્વાદ ગ્રુપ સુજાનપુર પરિવાર, ચહેરબા બળવંતસિંહ વાઘેલા પરિવાર, સ્વર્ગીય હરીશસિંહ જલસિંહ વાઘેલા પરિવાર, ગીગાજી સવાજી માળી પરિવાર, ડોક્ટર કિરણસિંહ વાઘેલા પરિવાર, મણાજી ભીમાજી કછવા પરિવારે પણ ઉપસ્થિત રહીને દાનની સરવાણી વહેવડાવી હતી.